Hello guys, good morning, જય શ્રી કૃષ્ણ, જય માતાજી, રામ રામ સીતારામ બધા દાયરાની. તમારા બધાનું સ્વાગત છે મારા ન્યૂ વ્લોગમાં. તો આજ છે ને ઓલે ઘેર બધું અટાણે જે રાંધવાનું ને એ બધું હાલતું હતું, ફરી વાર ના ઘેર આવી હતી, કારણ કે આ ઘેર હાલે અટાણે પાટું પીટિયા બદલાવાનું કામ. એક બે ફાટે ગયા ને પછી જરીક તર્યું ને બધું પડવા માંડ્યું છે, કારણ કે બહુ જૂનું હોય. તો પછી જો વાર વાટ જોઈએ તો પછી કારણ કે આપણી બીક લાગે કે કોઈ દી માથે કે પડે તો જરીક તૈર પડેલ હે એટલે અટાણે પાટી પીટિયા બદલાવાનું કામ હાલે. ચાલો હું કે તમને બધાની પણ દેખાડીએ. ચાલો તમને બધાની પણ દેખાડીએ અંદર. ને બધો જો લબાસો કાલે જ બધો હારે હે ને ઢારિયામાં ને એમાં બધામાં નાખી દીધો તો બારોબર કાઢી લીધો હતો. તો અટાણે તો એવી રીતે પડ્યું બધું, એટલે કોઈ ઓલું ન કહેતા કે રીતે સામાન પડ્યો બધો, કારણ કે બધો ઘરમાંથી સામાન કાઢે ના નાખ્યો. તો આખા ઘરમાં જો ધૂળ ધૂળ હારે મને લાગે જાય બધું કામ થઈ જાય એટલે સાફ સુફ કરવામાં તો વાર લાગીએ, ધોવું જોઈએ. વારવાથી પોતાથી કંઈ ફેર નહીં પડે, તો પાણીથી ધોવું જ જોઈએ. ને અંદર હાલે કામ તમને બધાને દેખાડીએ. ત્યાં પીઠિયાન બધું હે, રેતીનો ઢગલો ને બધું.
હા, પેટી પર
એ તો બીજા વાર છે, પછી એને પગ બધું પડી જાય.
એમ નહીં, બે બીજી નહીં તો જરા પગ રાખતે પેટી હું ગા રેપી
બીજા વાર છે. આપણે
હા, બે બે.
હાલ મને લેવરાઈ જાય.
હા, હા, લઈ લે. હા.
હા, આવ્યા. તો જે ઓલા પીઠિયા બદલાવાના હે ને એ ખાતે ને પેલા બારોબર મેલતા જાય, પછી આગળ ફિટ કરીએ. રીંગણા બટેટાનું શાક ને ગરમા ગરમ રોટલો ને રોટલી હાલે ખાવામાં. સાય હે, પછી ભૂંગળા હે ફેર ફેર ખાવામાં. તો જો પીઠિયાને બદલાવાનું તો એ બદલાવી લીધું. અત્યારે સાહેબ બપોરા કરવા ઉતર્યા તો આપણે પાછા જઈએ કે તો જોઈએ કામ પતાઈ ગયું કે જે બાકી હે કે કામ લગભગ તો પતાઈ ગયું તો અમે જ્યારે હતા. તો જોવો આખા રૂમમાં બદલાવી લીધા પીઠિયા, ઓહરીમાં એક બે ઉતારી કરી લીધા.
બીજા રૂમમાં બદલાવાનું તો એ બદલાવે નાખ્યા ભેરમ ભેર. આ બધી સાફ સફાઈ કરવાની છે. તો જો બધા સાફ સફાઈનું કામ હાથમાં લઈ લીધું, પાણકાન બધું આ બરોબર કાઢે, પાટું પીઢિયા નખાય ગયા. અત્યારે જો સાફ સફાઈનું કામ લઈ લીધું, પીઢિયા બદલાવી લીધા ને એમાં બધું ઉથાઈ મારું જોઈએ, બધું સાફ સાફ કરીએ. એ તો તગારા ભરે ભરે તો બરોબર નાખવાનું કામ હાલે અત્યારે. તો જ્યાં ઢગલા કરતા જાય, સાફ સફાઈ કરી નાખીએ, એ વેલા કામ થઈ જાય. બધા વારા ટેકો દે એકબીજાને એટલે થઈ જાય વેલા. હે તો એટલે જો બધું ક્લીન અપ થઈ ગયું. જે મોટા મોટા પાણકા એ પાછા કળીઓ આવી એટલે ફિટ કરવાની હતી, અંદર રાખ્યા, બીજું બધું સાફ થઈ ગયું, બસ પોતું મારવાનું હે. તો આ ઘરમાં ક્લીન અપ બધું થઈ ગયું. એ બસ થોડુંક પોતું મારવાનું, કારણ કે ધૂળ ઉડી ને એ ઓલી થતી નથી એટલે પોતું મારી, નકર કર્યો કાલે આવી છે તો રહેવા દીધું. નકર બધું પોતું આગળ તમે જોયું તમે કેવો ગંધારવાળો પડ્યો હતો, એ બધો સાફ ક્લીન કરી દીધો. પાણકાને ધૂળ જો કે ઘર કામમાં કંઈક ને કંઈક કાપ આપણે કામ કરતા હોય, આવું બધું હોય જ. તો જો બધું કરી દીધું ક્લીન અપ. તો જો આજે સવારના વલેજર હતા તો એમાં પાછું પીઢિયાનું બદલાવવાના ઉતારતી, પછી સાફ સફાઈ કરી કે થોડીક કરવા લાગી ને આપણે આપણું પાછું કામ લઈ લીધું હાથમાં, ફરી વારવાનું. તો પછી ઓલી કોરા ભીહુંના ખીલા બદલાવે, પાણી કરીને બધું નાખવાનું કામ કરે ને. કાલો આપણે ત્યાં આપણી ફરી વાર લઈએ. તો ફરી વારવાનું કામ ચાલુ હોય.
તો જો રોટલા કરવાનું ટાણું થયું તે અમે રોટલા કરીએ. માં હે વટાણા ફોલે અને માં હે મામીજી હે ભીહુંને ગાયું દોવાનું કામ કરે. હવે તમારે બધાને રોટલા ખાવા હોય તો દેહી ચૂલામાં બનાવીએ. તો જ્યાં વટાણા હેકા ને ખાય બધાય. તમને કોઈને ભાવે તો કીજો.
કોથળી છે.
તો જો ખાઈ પીને આગળ બધા ઊભા થયા ને આજ મામાએ બનાવ્યું હતું વાલોરનું શાક, વાલોર બટેટાનું, અને એ શૂટ ન થઈ ગયું. બહુ મસ્તીનું બન્યું હતું. અમારા ઘરની જ વાલોર છે, તમને મેં દેખાડી હતી પહેલાં આગલા વિડીયામાં. કોઈ જોઈ હે કે નહીં જોઈએ તો પાછું પાછલા વિડીયામાં જોઈજો ને જોવે આવજો. ઘરની જ વાલોર, બહુ મસ્તીનું મીઠું મીઠું શાક થયું હતું. તો અટાણે જો બાજરાના રોટલા અને વાલોરનું શાક ને દૂધ, સાસ ને એ બધું હતું ઘરનું, એકદમ દેશી સિમ્પલ ખાવાનું ને હેલ્ધી પણ. તો બસ આજના બ્લોગમાં એટલું જ હતું. ઉમ્મીદ છે કે તમને બધાની બ્લોગ પસંદ આવ્યો હશે ને પસંદ આવ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો અને મારા ચેનલને ભૂલ્યા વગર સબસ્ક્રાઈબ કરજો ને જરૂરથી જરૂર કમેન્ટ કરજો. Thank you so much for watching. Next બ્લોગમાં આપણે બધા મળીશું. Bye bye, take care.